બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર એરિયા હવે વધુ તીવ્ર બનીને ચક્રવાત મોન્થામાં પરિવર્તિત થઈ રહ્યું છે. હવામાન વિભાગ અનુસાર આ વાવાઝોડું મંગળવારે સાંજે અથવા તો રાત્રે આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક દરિયાકાંઠે ત્રાટકશે, જ્યાં પવનની ગતિ 110 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં કેટલાક વિસ્તારોમાં 20 સેમીથી વધુ વરસાદ પડી શકે છે. આઈએમડીએ દક્ષિણ અને દરિયાકાંઠાના જિલ્લાઓ માટે રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી ઓડિશા સરકારે તમામ 30 જિલ્લાઓને એલર્ટ પર રાખ્યા છે અને કર્મચારીઓની રજાઓ પણ રદ કરી છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરવાની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે. ભારતીય સેનાની ટીમો હાઈ એલર્ટ પર છે, જ્યારે એનડીએમએ અને રાજ્યો સરકાર ચક્રવાતની સ્થિતિ પર સતત નજર રાખી રહી છે. આગામી 24 કલાકમાં આ તોફાન વધુ તીવ્ર બનવાની શક્યતા છે. તો આવા જ વધુ ન્યૂઝ માટે જોતા રહો Samay Mirror. નમસ્કાર.